સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કથા મુજબ મા પાર્વતીએ ભગવાન શિવને પોતાના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે શિવજી પ્રસન્ન થયા અને મા પાર્વતીને પોતાના પતિ તરીકે સ્વીકાર્યા. શ્રાવણ માસમાં શિવલિંગના અભિષેક, રુદ્રાભિષેક ખાસ મહત્વ છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણમાં સોમવારનું વ્રત પરિણીત મહિલાઓ અને અપરિણીત છોકરીઓ માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. શ્રાવણમાં સોમવારે પરિણીત મહિલાઓ દિવસભર વ્રત કરે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીને તેમના પતિના લાંબા આયુષ્ય અને સુખ માટે પ્રાર્થના કરતા હોય છે. તો શ્રાવણના સોમવારે ઉપવાસ કરતી અપરિણીત મહિલાઓ ભગવાન શિવની પૂજા કરે છે અને પોતાના માટે અયોગ્ય વરની ઈચ્છા રાખતી હોય છે. શિવજીની પૂજા કેવી રીતે કરશો? માન્યતાઓ અનુસાર શ્રાવણમાં ભગવાન શિવની પૂજા અને જાપ કરવાથી તેઓ જલ્દી પ્રસન્ન થાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. શિવ મંદિરમાં જઈને ગંગાજળ, શુદ્ધ જળ, દૂધ, દહીં, મધ, શેરડીના રસથી અભિષેક કરો. આ બાદ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને બાદમાં શિવલિંગ પર બેલપત્ર, ભાંગ, ધતુરા, સમીપત્ર ચડાવો અને ફળ ફૂલ અર્પણ કરો. શિવ ચાલીસાનો પાઠ કરો અને શિવ આરતી કરો. શ્રાવણમાં શિવજીને શું ચડાવવું? શ્રાવણ મહિનામાં શિવજી પસંદ કરવા માટે પાણી, બિલપત્ર, પાન, અરજી, ફૂલ, ધતુરો, ચંદન, મધ, ભસ્મ, પવિત્ર દોરો અર્પણ કરવામાં આવે છે. શિવપુરાણ મુજબ શિવજીને કેટલીક વસ્તુઓ ન ચડાવવી જોઈએ, જે મુજબ કેતકીના ફૂલ, હળદર, શંખ, જળ, સિંદૂર, કુમકુમ, નાળિયેર વગેરે. તો મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.